નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારા આ વિડીયોમાં. તો અમે તમને દેખાડીશું વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો લોકમેળો શા કારણોસર રદ કરવામાં આવ્યો છે, જેની સંપૂર્ણ માહિતી તમને અમે આ વિડીયોમાં આપીશું, તો વિડીયોને અંત સુધી જોજો. આજ રોજ ગ્રામ પંચાયત તરણેતર સરપંચ શ્રીના અધ્યક્ષ સ્થાને આગામી તરણેતર લોકમેળા 2024 અંતર્ગત હાલના અતિભારે વરસાદને કારણે હાલમાં તરણેતર ગામ તળાવ, નદી, ડેમ, નાળા ઓવરફ્લો થઈ ગયેલ છે. તરણેતર ગામને જોડાતા તમામ રસ્તાઓ હાલની સ્થિતિ જો ઉપરવાસમાં સામાન્ય વરસાદ પડે તો પણ સંપૂર્ણ વ્યય થાય તેવી શક્યતાઓ રહેલી છે, જેના કારણે લોકમેળામાં પ્રચારનાર લોકોને ખૂબ જ મુશ્કેલીઓ સામનો કરવો પડે તેમજ અચાનક આફત સર્જાય તેમ હોય તેવી ગ્રામ પંચાયત વર્ષ 2024નો લોકમેળો ગ્રામ પંચાયત પોતાના હસ્તક કરવા માંગતી નથી. જીવીટી ગુજરાત કોમ. આગામી 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર યોજનાર વિશ્વ પ્રસિદ્ધ તરણેતર મેળો બંધ રહેશે. ભારે વરસાદના કારણે તરણેતર જતા રસ્તા બંધ, ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો ભરાવો થતાં તરણેતર ગ્રામ પંચાયત મિટિંગમાં મેળો બંધ રાખવા કરાયો ઠરાવ. જિલ્લા કલેક્ટરને પણ પત્ર લખી જાણ કરવામાં આવી. જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ પત્ર અમે તમને વિડીયોમાં પણ દેખાડવામાં આવ્યો છે. તો આ બાબતે આપણે શું કહેવું જોઈએ તે કોમેન્ટમાં જરૂરથી લખજો અને આભાર મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયોમાં.